તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો આપણે આવી ગયા હતા સવારના સાર લેવા, દોવા સાર લઈને હવે તારા હતા ઘરે. અને હમણાં બસ અમારે નાનો ભાઈ છે ને, અને હમણાં છે, શું નામ છે એનું?
છે હો ભાઈ છે. ગુડ મોર્નિંગ વિનોદભાઈ.
એનું નામ છે વિનો. અને ભૂલી ગયો શું કહેવાનું હતું, તો ભૂલી ગયો. એનું નામ છે વિનો અને એને પેટમાં દુખે તો પીવે છે ઈનો.
વિનો શેક નહીં.
છે છે. તો આપણે હવે જાશું ઘરે અને બ્લોગમાં બને રહેજો. તો આગળ બ્લોગ કન્ટિન્યુ કરશે.
શું કે?
ક્યાં જવાનું આપણે?
એ દરવા કે
ક્યાં જવાનું? શું લેવા જવાનું?
બોરા ખાવા એમ કે બોરા ખાવા જવાનું કે.
હે, શું લેવા જવાનું છે?
વીડિયો ઉતારે ને બોરા ખાવા જવાનું એમ કેજે.
શું લેવા જવાનું બોલ. મામાને ઘરે.
મામા ઘરે જવાનું કે. બે.
શું નામ શું નામ છે તાર મામાનું?
એક નામ સરવણ ને એક નામ વિક્રમ કે.
દેવો પર કીધું.
હા, એક સરવણ મામા કઈ, એક સરવણ મામા એમ કહી દે.
એક વિકો મામો. હેડો તો હેડો, બેહું નહીં બાઇકમાં.
હડો બેસી દે, હડો.
તો હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છે યાદરવા મહેમાન ગતિએ. તમારે વિનોદભાઈ આવી ગયા છે, કઈ કેવું છે?
મારે બોલાય એમ જ નહીં તાર.
તમ મોઢા મગ ભર્યા છે? તો મળીએ આગળ, બન્યા રહેજો.
આજે તો ફાઇનલી પૂરી ગયા બોરા ખાવા આવે એટલે છેડે અમારા બાબુ બાઈક લઈને આવેલા છે. અમે તો એને આગળ આવી ગયા. તો મિત્રો, આજે અમે બોરા ખાવા જઈ રહ્યા છે ઇન્દરવા. તો આગળ આપણે
તમારે કોઈને આવવું હોય તો હેડો.
જગ્યા નહીં પણ તો પણ હેડે લાગે બધા.
એડજસ્ટ કરી લઈએ.
તો હેલો ગાઈસ, અમે આયા હતા બોરા ખાવા, પણ હમણાં તે બોરા દેખાતા નહીં, એકલા બાવળા છે. શું કેવું તમારું
આ તો એકલા પૈડી આવે, બોર જ ચાલે.
વિપુલ, તમારે કઈ કેવું છે?
એટલે કીધું હોત તો કિનારે ડૂબી દો, આટલા છેટા ચા લાવવાના હતા.
હા, લે લે, કિનારે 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 ડૂબવાની વાત કરી છે.
તું દગાડો લે.
તારે કઈ કેવું છે?
મોટો દગાડો છે, બીજું શું કહું?
કોણ દગાડ?
પોતે તો હેડી હેડીને થાચા પર આજ તો
હા,
મોઠી ના ખુલાવો તો મોઠી ખુલી ગઈ ને તો પછી યાદ રાખજો.
કાઠું પડતું છે હાડું.
પૈડિયા કાઢલા છે બેટાના.
જંઠુ નીકળી જાય જંઠુ.
શેક ને છે છે
તો ગાઈસ આગળ જઈને મળીએ, જો બોર હોય તો.
નકે પછી બન્યા રહેજો વ્લોગમાં. આ તો છોકરા ધોડાના નાના ખુશી. તો ફાઇનલી ઘણા સમય પછી મળી ગઈ છે બોયડી. તો આ જુઓ બોરા હવે જડ્યા છે. તો હવે વેણો બોરા.
શેક નહીં, પાકા પાકા બોરા.
ક્યાં પાક આવે?
છે છે
આ પાક આ જુઓ પાક આવે વિપુલ,
અરે
નથી હો.
કાસા લોટ છે.
પણ આવાય દડ્યા તો ખરી ને,
જડ્યા ખરે તોય લઈ જવા છે. કાસા તો કાસા પણ ખાવા છે.
કારણ કે ઘણા કિલોમીટર કાપ્યા તારા આટલા બોરા દડ્યા.
કેટલા હેડ્યા છે હાથ બોલ? દોઢ કિલોમીટર હેડ્યા, દોઢ કિલોમીટર હેડ્યા.
દોઢ કિલોમીટર દેવા તો હેડ્યા છે
તારે મંદિર મળી છે.
તાર ખોબો બોરા દડ્યા.
આ રે ના ચબલું વાવડો પર ના સોડ કર ભરેલ દે.
તો હમણાં જોઈ રે, હમણાં બધા હમણાં
તો શું કહો મિત્રો, તમારે ખાવા હોય તો કોમેન્ટ કર દો.
હા જો જડ્યા છે એટલે
આમાં બધા થોડા થોડા ખાશે.
જેને ખાવા એને કોમેન્ટ કરી દો, આપણે પોકાડી દે છે.
કોમેન્ટ ને હટ કર દો ને પાછા થઈ રહેશે.
હા છે કે
કોમેન્ટ ફટાફટ કર દો ને પાછા થઈ રહેશે બોરા. આટલા માઠ દડ્યા.
ખોટા લાલસા છો પછી, એટલે કોમેન્ટ વહેલી કરી દો તો મન વિપુલ ને આવી આવી જશે દેવા.
એ ખુશી, મારા હારું બોરા વેણ્યા કે નહીં?
ચમ
ના
બબુ હારું નહીં લઈ જવાના? ખુશી
किया
ખુશી, હાલ બોરા. એટલે આ તો મારી નાખે અમે.
दाड़ो मैं देता हूँ खीबड़े।
લાય
ખુશી ખુશી વિપુલ કાન બોરા વેણી દે. હાલું દ્રાસ કેમ
ખુશી, આ તો ખાટા હે,
મેઠા નહીં કે
मैं तो नहीं
તો મેઠા વેણી લાઈન
હું તો મેં ખબર
આ કાસી બોયડી હે કે
તાકી બોડી હે
એમ. તને કેવા લાગે બોરા?
મને તો ગળ્યા લાગે.
મસ્ત મસ્ત લાગે. હું તો પાવરફુલ હું.
પાવરફુલ છે ને?
તો આ તો આ તો ખાતા નથી.
શેક નહીં?
ખાટલો છે
હમ ખાઈશ કુછ ખાઈશ પડશો
કેવો હે?
તારું બોરા વેણે કે નહીં?
ના જબલામ વેનલ તારવાલું દે જબલામાં ને ને
ચમ લાય બોરા.
જબલા કા ખાવાનું દે એમ वो मेरे बोल रहे छुन्ना
કોના હારું બોરા વેણવાય?
हूं તારું
હમ તો લાવો હેડો.
ना बड़ा आजा एक कांटा लगता है तुझे बोरा खाना है।
ભૂમિ લાય બોરા.
ये ले पकड़ भिखारी पकड़।
કોની એ લોગ?
होता रहता है इधर गरीब नहीं, गरीब और अमीर होता है इधर। इधर गरीब ज्यादा है।
ખુશી, તાર ઘરે આવવાનું? લે બોરા
घर मत आना। मांगा क्या है?
લઈ લે.
ले दो
લે ભૂમિ,
पकड़ो।
ઉતર ને
एलो मालिक
તો જોઈ શકો છો મિત્રો, આજે તો મારા ભાગ્ય જ ખુલી ગયા છે. તો આજે આપણને બોરા વેણતા વેણતા બાઇક લડ્યો છે, એટલે હવે આ બાઇકને કાઢવાનો છે, બરાબર
મન લાગતું નહીં ને અરે ના કાઠું.
ને? ને આગળ જેસીબી બોલાવવી પડશે.
ને કરશે બાહુબલી જો બળ કર
निकल जाएगा पुष्पा।
નીકળ જાય કા પુષ્પા.
આ તો મારે હાલે એમ તો લાગતું નહીં હો, જેસીબી બોલાવવી પડશે.
अब जेसीबी वाला को कॉल करो,
પેલા
એને બોરો કેટલા વેણ્યા તા?
आ जाएगा।
હે બોરા તો ઘણા વેણ્યા ચક પડ્યા હતા,
બોરો કેટલા વેણ્યા? ક્યાં હતા? દેખાતો નહીં.
પણ હવે તો બોરા નહીં, હવે તો મને બાઇક ચડ્યું છે એટલે અલગ ખુશી છે.
હે ભાઈ, એક કામ કર્યું હોય તો અત્યારે તો રહેવા દે, આપણે રાતે આવશે લઈ જાય છે પરું.
હા એવું કરશે.
હમ
હા તો અત્યારે રહેવા દો. હા મેં અત્યારે અહીં કોણ ભાળવાનું ને
ક્રેન લઈને આવજે, ક્રેન લઈને આવજે ને નહીં ઉપડે.
કોથળો, હે કોથળો લઈને આવ્યો નહીં મેળ પડે
ટ્રેન લઈને આવું, કોતરામ તો નહીં અમારે
बाय बाय।
તો બોરો લઈને આવશે.
બોરો લઈને આવશે. હા રેડી. તો અત્યારે આને પડ્યું રહેવા હાલો અને રાતે આવીને લઈ દો.
મળીએ આગળ. તો હેલો ગાઈસ, હવે આપણે આવી ગયા છે વેવાઈના ઘરે પાછા. ને ઓલું છે વેવાઈનું ઘર. બ્લોગ તો અહીંયા બનાવવા પણ થોડીક શરમ આવતી હતી. શું કહેવું?
હા તે વાત વેવાઈની શરમ આવે ને એમાંય પાછા થોડાક નવા હતા એટલે આ છે વેવાઈનો કપા, એટલે વેવાઈને મજૂરની સખત જરૂર છે, તો કોઈને મજૂરીની પણ જરૂર હોય તો કોન્ટેક કરો, કોમેન્ટમાં લખી જ દેજો, અમે તો તમને ગોતી જ લેશે.
હમ કોન્ટેક કરી દો. તો હવે આપણે જાશે ઘરે, સા પાણી કરી લીધા છે. ને એ દેખાયેલું છે વેવાઈનું ઘર. બોર તો વેણવા જતા, કેટલા થઈ બોરા?
બોરા તો પાંચસો ગ્રામ
પાંચસો ગરમ થઈ. તો હવે શું કરશે તા?
એટલા જ ગણાય ને, પણ એક બાઇક વેડ્યું છે એટલે રાતે લેવા આવવાનું છે.
ખૂબ થઈ ગયા. હમ તારે મારે ક્યાં છોકરા છે?
એ તો આપણે આ ફ્રેન્ડને કહી દીધી, કોઈને કહે નહીં પાસે.
એ તો કોઈ નહીં કે. તો હવે મળીએ ઘરે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આ છે તમાકુ વાઈ છે. તમે ખેતી કરી કે નહીં તમાકુની?
તમાકુની ખેતી જ નથી કરી હો,
ચારે કરવી નહીં હોય?
હવે કરવી પડશે.
હું જો આ જેવી આમાં જેવી સિઝન મળે છે.
શું કે હા, આ વેવાઈ જે સિઝન લે છે એટલે એ પ્રમાણે આપણને ખબર પડે, તો પછી આપણે આવી ખેતી કરો.
તો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. હવે મળીએ આગળ. જેમ કે હવે ઘરે જવું છે ને વાજી જશે સાડા ચાર. તો હવે જાશું ઘરે. તો બન્યા રહેજો વ્લોગમાં.
હવે મળશે તમને ઘરે.
તને બોરા ખાવાની કેવી મજા આવી? કેવી મજા આવી?
मस्त मस्त।
મસ્તન મસ્તન ને? અને ભૂમિ તાને?
मजा आ गई। मैं तो दिन भर खाता रहता हूँ बोरे।
તો મિત્રો, અમે બોરા ખાઈને આવી ગયા છીએ, તો જુઓ તમને
તો આટલા બોરા વેણી લાયા છે અને હવે આપણે પહોંચી ગયા હતા ઘરે, એટલે હવે બ્લોગ ને કરો સમાપ્ત.
છે કે નહીં?